ચડ્ડી ગેંગ ફરી ચોરી કરવા નીકળ્યું,માધાપર ગામનો ચેતવણીભર્યો વિડીયો, જાગૃત નાગરિક બનશો તો ચોરી અટકશે. માધાપર ગામમાંથી મળેલ એક વિડીયોમાં ચડ્ડી ગેંગ ચોરી કરવા નીકળ્યું હોવાનું જણાઈ આવ્યું છે. પોલીસ દ્વારા આ વિડીયો જાહેર કરીને લોકોને સચેત કરવામાં આવ્યા છે, જેથી આવી ગેંગો સામે પહેલેથી જ ચેતવણી લેવામાં આવે અને કોઈ મોટી ઘટના ન બને. પોલીસની અપીલ અનુસાર, જો રાત્રિના સમયે એવી શંકાસ્પદ વ્યક્તિઓ અથવા ગેંગો જોવા મળે તો તાત્કાલિક નજીકના પોલીસ સ્ટેશનમાં જાણ કરવી. ઘરની સુરક્ષા માટે તાળા મારીને રહેવું તથા ઘરનાઓને ચેતવણી આપવી. લોકો ઘરની આસપાસ સીસીટીવી અને લાઇટિંગ રાખે તો વધુ સુરક્ષા મળી શકે. વિશેષ સૂચના: આવા કોઈ શંકાસ્પદ હલચલની માહિતીને અફવા ન સમજીને પોલીસને તરત જાણ કરવી એ આ નાગરિકોની ફરજ છે. મુખ્ય હેતુ: લોકો જાગૃત રહે અને ચડ્ડી ગેંગ જેવા તત્વો સમયસર કાયદાની ઝપટમાં આવે. Story report by Kiran Gori, Bhuj.